નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર Gujarat Police Bharti 2023-24ને ધ્યાનમાં રાખીને મહત્વની અપડેટ જોવાની છે. જે આ મિત્રો વાત કરીએ તો વનરક્ષક ભરતીનું ગ્રાઉન્ડ હાલ ચાલુ છે, મતલબ કે 5 તારીખ, 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખ સુધી આ ભરતીનું ગ્રાઉન્ડ ચાલશે અને ફિઝિકલ પૂર્ણ થતાં જ Gujarat Police ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેનું ગ્રાઉન્ડની ડેટ પણ અનાઉન્સ કરવામાં આવી ગયેલી છે. તો તેમનું ગ્રાઉન્ડ પણ વનરક્ષકની ભરતી પૂર્ણ થતાં જ ચાલુ કરી દેવામાં આવશે તેવી માહિતી મળેલી છે અને ઉમેદવારોના હિતમાં પણ મહત્ત્વના નિર્ણયો લેવામાં આવેલા છે. તો આખરે શું અપડેટ છે, આવો જોઈએ. સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો કે યુવરાજસિંહ જાડેજા દ્વારા તમામે તમામ માહિતી આપવામાં આવેલી છે, જે વિડીયોની અંદર આપણે જોવાની છે કે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ પૂરું થતાં જ પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફિઝિકલ પરીક્ષા લેવા માટેનું આયોજન કરી રહી છે. જે આ મિત્રો, હાલમાં ફોરેસ્ટનું ગ્રાઉન્ડ ચાલુ છે અને આજે બીજો દિવસ પણ છે, તો તેમાં 8 તારીખે ગ્રાઉન્ડ સાથે કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ પૂર્ણ થતાં જ પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફિઝિકલ પરીક્ષા લેવા માટેનું આયોજન હાલ ચાલી રહ્યું છે. તેના ભાગરૂપે તમામ ફાઇલો છે જે ફાઇનલ પ્રક્રિયાને પણ ઓપ અપાઈ રહ્યો છે. વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયા માટે જે શારીરિક કસોટી છે તે નવેમ્બર મહિનાની અંદર યોજવાનું નક્કી કરવામાં આવેલું છે અને આ માહિતી છે તે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલ સાહેબ દ્વારા પણ આપી દેવામાં આવેલી છે કે 15 નવેમ્બર આસપાસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનું ગ્રાઉન્ડ છે તે લેવામાં આવશે, જેમાં સૌ પ્રથમ પીએસઆઈના ઉમેદવારોનું ગ્રાઉન્ડ લેવામાં આવશે. ત્યારબાદ આગળ જણાવે છે કે હેડક્વાર્ટરમાંથી પોલીસ ભરતી શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડની વિગતો પણ મંગાવવામાં આવી ગયેલ છે. કઈ કઈ ગ્રાઉન્ડ લેવામાં આવશે, કુલ કેટલા ગ્રાઉન્ડ હશે, ગત ભરતીમાં કેટલા ગ્રાઉન્ડ હતા, તેમની વિગત પણ આપણે આ ચેનલની અંદર વિડીયોના માધ્યમે આપી દીધેલી છે. તે વીડિયો ચેનલની અંદર જઈને પણ તમે જોઈ શકો છો. તો આ વખતે પણ ગ્રાઉન્ડોની વિગતો અત્યારથી મંગાવી લીધી છે. ત્યારબાદ વાત કરીએ તો શારીરિક કસોટી પોલીસ વિભાગના ગ્રાઉન્ડથી લઈને નોડલ અધિકારી સુધીની અને ગ્રાઉન્ડથી લઈને ઉમેદવારોના આવન જાવન માટે ત્યાંથી બસ સ્ટેશન કેટલું દૂર થાય, રેલવે સ્ટેશન કેટલું દૂર થાય, તે તમામે તમામ અંતર સુધીની તમામ વિગતો છે તે ભરતી બોર્ડ દ્વારા મંગાવવામાં આવેલી છે, જેથી કરીને ઉમેદવારોને કોઈપણ જાતની તકલીફ ઊભી ન થાય કે ગ્રાઉન્ડ કઈ જગ્યાએ છે, તો ગ્રાઉન્ડ છે તો પોલીસ સ્ટેશન, બસ સ્ટેશન અથવા તો રેલવે સ્ટેશન છે, ત્યાંથી કેટલું દૂર છે, તો ઉમેદવારને રહેવાની વ્યવસ્થા કઈ રીતે રાખવી, ગ્રાઉન્ડમાં કઈ રીતે પહોંચવું, આ બધી વિગતો છે તે ભરતી બોર્ડ દ્વારા મંગાવવામાં આવેલી છે. કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઉમેદવારોના હિતમાં આ ખૂબ જ બારીકાઈ અને ચોકસાઈ રાખી કામ કરવામાં આવી રહ્યું છે. તેથી ઉમેદવાર મિત્રો હવે તૈયાર થઈ જશો, કારણ કે ટૂંક જ સમયની અંદર, મતલબ કે નવેમ્બર મહિનાની અંદર જ તે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનું ગ્રાઉન્ડ સાથે શરૂ કરી દેવામાં આવશે. જેમાં સૌપ્રથમ વાત કરીએ તો સૌપ્રથમ ખાલી પીએસઆઈની અંદર ફોર્મ ભરેલા ઉમેદવાર મિત્રોનું ગ્રાઉન્ડ આવશે. ત્યારબાદ પીએસઆઈ અને કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભર્યું હોય તેવા ઉમેદવાર મિત્રોનું ગ્રાઉન્ડ આવશે અને ત્યારબાદ કોન્સ્ટેબલના ઉમેદવાર મિત્રોનું ગ્રાઉન્ડ લેવામાં આવશે. ગ્રાઉન્ડ કમ્પ્લીટ થયા બાદ ડિસેમ્બર મહિનાની અંદર પીએસઆઈની લેખિત પરીક્ષા લેવામાં આવશે, જ્યારે જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનાની અંદર એલઆરડી કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા લેવામાં આવશે. આ રીતની મહત્વની અપડેટો છે તે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલ સાહેબ દ્વારા પણ આપી દેવામાં આવેલી હતી. જ્યાં મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડને ધ્યાનમાં રાખીને એક મહત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર વિગતવાર જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.